જામનગર શહેરના સત્યમ કોલોની મુખ્ય માર્ગ પર સ્થાનિકો દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવેલ છે. છેલ્લા 3 મહિનાથી રોડ ખોદી નાખી કોઈ કામગીરી કરવામાં આવતી નથી, તેના પગલે સ્થાનિક મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. તાત્કાલિક કામ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી. વિકલાંગ અને પ્રેગ્નેટ મહિલાઓને પડી રહી છે હાલાકી. મહિલાઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. સીટીસી પોલીસ આવી પહોંચી અને મામલો થાળે પડ્યો હતો.
હાય પ્રભાબેન, હાય પ્રભાબેન, હાય અમિતાબેન, હાય અમિતાબેન.
ઓકે સર, ઓકે. એ સાંભળો, હાલો. એટલે જ અમારે કરવું પડ્યું, પણ હવે જોઈ લીધું.
રંજનબેન.
મારું નામ મયુરી બોરીચા છે. હું આચરીમાં રહું છું, શિવમ 3, પેલા એરફોર્સ 2 રોડ, શિવમ 3. અને આ દોઢ મહિનાથી આમનામ કન્ડિશન છે. પહેલા એમનામ ખોદી નાખ્યું આખું. પછી શું થયું કે ગટરની લાઈન તૂટી અમારી. પછી નળની લાઈન ફિટ કરાવી. નળની લાઈન ફિટ થઈ છે. અમે છેલ્લા 2 દિવસથી વરસાદ આવે છે, બધા એજ પર્સન હોય છે, એ લોકોને હાલવાની તકલીફ પડે છે, પ્રેગ્નન્ટ વુમન હોય છે. અને બે ત્રણ વાર અમે અરજી પણ કરેલી છે, પણ દોઢ મહિનાથી આના કન્ડિશન રહે છે, તો જે નોર્મલ પબ્લિક છે એને કેટલી તકલીફ પડે? તો પ્લીઝ તમે આનું નિરાકરણ કરો. અમે કોર્પોરેટરને ને બધાને, મારા સસરા ડેઈલી 3થી 4 વાર ફોન કરે છે, થઈ જશે, થઈ જશે, થઈ જશે કરે છે, પણ કેટલા દિવસે થશે? મહિનો દિવસ થઈ ગયો. અમે આ અરજી કરેલી છે ને અમે પછી આ બે રસ્તા બ્લોક કર્યા, કારણ કે કોઈ આમાં જ અમને સપોર્ટ નથી કરતું કે કોઈ અમને આ વસ્તુ જોતી નથી, એટલે અમારે બધાનું આકર્ષણ કેન્દ્ર કરવા હાટુ અમારે આ વસ્તુ ઉઠાવી પડી.